ખેરગામ તાલુકાના આછવણી ખાતે આવેલા સુપ્રસિદ્ધ પ્રગટેશ્વર ધામમાં સંક્રાંતિ કાળના શુભ અવસરે એક કુંડી લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો. ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાની પ્રેરણાથી યોજાયેલા આ યજ્ઞમાં ભૂદેવો કશ્યપભાઈ જાની અને હર્ષભાઈ જાનીએ વૈદિક મંત્રોચ્ચાર સાથે આહુતિ અપાવી હતી. યજ્ઞ દરમિયાન પ્રગટેશ્વર દાદાનો અભિષેક પણ કરાયો હતો. આ યજ્ઞમાં અપુભાઈ પટેલ, કાંતિભાઈ દમણિયા, વિપુલભાઈ પંચાલ તેમજ ભરતભાઈ દેસાઈ યજમાન તરીકે બેઠા હતા. આ અવસરે ધર્માચાર્ય પ્રભુદાદાએ આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે આજનો દિવસ ખૂબ જ પુણ્યશાળી છે. આજે વૃશ્ચિક સંક્રાંતિ હોય સૂર્યનો તુલા રાશિમાંથી વૃશ્ચિક રાશિમાં પ્રવેશ થાય છે, તેથી આજના દિવસે કરેલા સત્કર્મનું અનેક ગણું ફળ મળે છે. આજના દિવસે દાન પુણ્ય કરવાનું પણ મહત્વ હોય શિવ પરિવારે વિવિધ ગામોમાં જઈ શિયાળાની ઋતુને અનુલક્ષીને વિધવા, વિધુર તેમજ જરૂરિયાતમંદો, સાધુ સંતો ઉપરાંત રમાબા કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓ મળી 250 કરતા પણ વધુ વ્યક્તિઓને ધાબળાનું વિતરણ કરાયું હતું. આ અવસરે પ્રગટેશ્વર સેવા સમિતિ મંત્રી અમિતભાઈ પટેલ, મંત્રી હેમંતભાઈ પટેલ, મહિલા પ્રમુખ સીતાબેન પટેલ સહિત શિવ પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રગટેશ્વર મહાદેવના ચરણોમાં રહી સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી અને સમગ્ર પિતૃના કૃપાથી અને આપ સૌના સહકારથી પ્રગટેશ્વર મહાદેવના જેમ સ્વયંભૂ પ્રગટ થયેલા છે તેમ વળી આજના કળિયુગની અંદર જેણે જે માનવું હોય તે માને, પણ મને પોતાને સ્વ અનુભવ છે કે પરમાત્મા પથ્થરમાંથી પણ નીકળે, લાકડામાંથી બી નીકળે અને આપણને સાથ અને સહકાર આપે છે. એનો એક જ દાખલા આપું તો ડાકોરની અંદર મનસુખ માસ્તર હતા. એ મનસુખ માસ્તરનું રૂપ પકડીને ડાકોરના ભગવાન એનું રૂપ પકડીને સ્કૂલ ચલાવવા ગયા. એ આપણા 200 વર્ષનો અનુભવ છે. એવા ડાકોરની અંદર રણછોડરાય ભગવાનને બોડાણા ભગતે દ્વારકાધીશે સ્વપ્ન આપી અને હું તારી સાથે આવું છું અને આજે ડાકોરમાં પ્રસિદ્ધ છે. એટલે પરમાત્મા આજ અને મને પોતાને અનુભવ છે ત્યારે કદાચ મને એવું માને અને હકીકત છે કે મારા જીવનમાં મેં પરમાત્મા ભગવાન શિવની આરાધના સાધના કરી, મને નહોતી ખબર, છતાં મારી બાયમાંથી શિવલિંગ પ્રગટ થયું, આજે પણ તે મૂળ છે. એવા દેવોની કૃપાથી અહીં વિધવા બહેનોને અને જે કામ કરે રોજીરોટી મળે હોવા છતાં પણ જેને મુસીબત ભોગવતા એવા વ્યક્તિને અહીં ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. અને અહીં સાધુ સંતોનું પણ ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. અને મારે ત્યાં 35 છોકરીઓ રાખીને એને ખાવા પીવાની તમામ વ્યવસ્થા અમારા શિવ પરિવાર દ્વારા થાય છે અને તેમને પણ ધાબળાનું વિતરણ કરી. આ ઠંડીની સિઝન છે એટલે ધાબળાનું વિતરણ હું કરું છું. મને એવું લાગે કે અથડાયેલા કૂટાયેલા અને સમાજથી વિદુષ સમાજની અંદર હોય એવા વ્યક્તિઓને હું ધાબળા વિતરણ કરાવું છું. મેં કહું તો અમારા પત્રકાર, અમારા આસિફભાઈ એ આમ મુસલમાન સમાજ છે, પણ મારે ત્યાં મુસલમાન હિન્દુનો કોઈ ફેર રહેતો નથી. અને એમને પણ મેં 10 ધાબળા આપી દીધા છે અને એમને યોગ્ય લાગે ત્યાં દાન કરો, આપો. અને તે જ પ્રમાણે અમારા પત્રકાર, અમારા ટીવી કલાકાર
જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ.
ભાઈશ્રીને પણ ધાબળા વિતરણ કર્યું છે. અને એમણે કહ્યું કે તમે તમારા સમાજની અંદર તમારા જે તે વિસ્તારની અંદર મુસીબત તકલીફ થાય એને ધાબળાનું વિતરણ કરો. આ પદ્ધતિ. અને અત્યારે આજે જ પણ મેં 2 ગાડી લઈને વલસાડ તાલુકાની અંદર જે ગરીબ આદિમ જૂથ કે ગરીબો લોકોના માટે ધાબળા વિતરણ કરવા માટે 200 ધાબળા મેં મોકલી આપ્યા છે. આજે કેમ બધું તો કે આજે સૂર્ય વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરે છે અને આજે સવારે 7 વાગ્યાથી તો 1:30 વાગ્યા સુધી પુણ્યકાળનો સમય છે અને એ યોગ પકડીને હું દાન ધર્મ વધારે મહત્ત્વ આપું છું. અને સૌ ભાઈઓ બહેનો મારી નમ્રતા, સૌનું પરમાત્મા કલ્યાણ કરે, સૌના પિતૃ અતૃપ્ત તે તૃપ્ત થાય અને જગતનું કલ્યાણ સાથે વિરમું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.